સંદીપ રેડ્ડીના નિવેદનથી ભડકી ઉઠી કિરણ રાવ. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. કબીર સિંહ પછી સંદીપ રેડ્ડી વાંગા પર ફિલ્મ એનિમલને લઈને મહિલા વિરોધી ફિલ્મ બનાવવાનો સતત આરોપ લાગી રહ્યો છે. કેટલાકે સંદીપનું સીધું નામ લઈને ટોણો માર્યો હતો કે કેટલાકે તેનું નામ લીધા વિના તેણે ટોણો માર્યો હતો. પરંતુ હવે સંદીપ રેડ્ડી વાંગાએ હાલના એક ઇન્ટરવ્યુમાં આમિર ખાનની પૂર્વ પત્ની કિરણ રાવનું નામ લીધા વિના એવી વાત કહી કે કિરણ રાવ ગુસ્સે થઈ ગઈ છે. કિરણ રાવે ઇન્ટરવ્યુમાં સંદીપ રેડ્ડી વાંગાના નિવેદનનો જવાબ આપ્યો છે અને તેની સાથે તેણે આમિર ખાન વિશે કહ્યું હતું કે મેં તેની જવાબદારી લીધી નથી. કિરણ રાવે એક ઇન્ટરવ્યુમાં સંદીપ રેડ્ડી વાંગાના નિવેદન પર પોતાનું મૌન તોડ્યું છે. કિરણ રાવે કહ્યું હતું કે મેં ઘણી જગ્યાએ આ વિશે વાત કરી છે. આ મુદ્દાઓ પર બોલવાનું મહત્વપૂર્ણ છે, પરંતુ મને ખબર નથી કે શ્રી વાંગાએ શા માટે માની લીધું કે હું તેમની ફિલ્મ વિશે વાત કરી રહી છું. તમારે તેને પૂછવું પડશે, કારણ કે મેં તેની ફિલ્મ જોઈ નથી કે મેં ક્યારેય તેમની કોઈ ફિલ્મ પર ટિપ્પણી પણ કરી નથી, તેમનું નામ પણ લીધું નથી. આ સાથે જ કિરણે આગળ કહ્યું હતું કે જો સંદીપને કંઈ કહેવું હોય તો સીધી આમિર ખાન સાથે જ વાત કરે, તેમને રૂબરૂ કહેવું જોઈએ. હું આમિર કે તેના કામ માટે જવાબદાર નથી, તેને મારી સાથે કોઈ લેવા દેવા નથી. જો શ્રી વાંગાએ કોઈ સમસ્યા હોય તો તમારા પ્રશ્નો સીધા આમિર ખાનને જ પૂછો. હકીકતમાં જ્યારે સંદીપ રેડ્ડી વાંગાની ફિલ્મ કબીર સિંહ રિલીઝ થઈ હતી ત્યારે કિરણે તેના મહિલા વિરોધી ગણાવી હતી. કિરણ રાવની આ ટિપ્પણી પર હાલના એક ઇન્ટરવ્યુમાં સંદીપ કિરણ રાવને તેના ભૂતપૂર્વ પતિ આમિર ખાનના કામ વિશે ટિપ્પણી કરી હતી. સંદીપે કહ્યું હતું કે હું તે મહિલાને કહેવા માંગુ છું કે તે આમિર ખાનને પૂછે કે આ છોકરી જે થાંભલાની જેમ ઊભી છે તે સ્પાર્કલ છે, તે શું હતું? આ પછી મારી પાસે આવો. જો તમને દિલ યાદ છે તો તે લગભગ બળાત્કારનો પ્રયાસ કરવાની હદ સુધી જાય છે અને તેણીને અહેસાસ કરાવે છે કે તે તેણીને ખોટું કર્યું છે અને પ્રેમમાં પડે છે. આ બધું શું છે? આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.